અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા દોઢ વર્ષથી ahmedabad શહેરના ઓટો રિક્ષા ચાલકો દ્વારા ઓનલાઈન એપ્લિકેશનથી ચાલતા સફેદ નંબર પ્લેટ ધરાવતા ટુ વ્હીલર બંધ કરાવવા માટે ઝુંબેશ ચલાવવામાં આવી છે. ahmedabad શહેરમાં લગભગ અઢી લાખ કરતાં પણ વધુ ઓટો રિક્ષા તથા એંસી હજારથી વધુ ટેક્સી શહેરના રસ્તા પર ફરે છે અને મુસાફરોને એક સ્થળથી બીજા સ્થળે પહોંચાડે છે. ત્યારે સવારના છ વાગ્યાથી આ તમામ વાહનોના પૈડા થંભી ગયા છે, કારણ કે છેલ્લા દોઢ વર્ષથી સતત પ્રયાસો કર્યા હોવા છતાં પણ તેમના પ્રશ્નોનું નિરાકરણ નથી આવી રહ્યું. હવે ઓટો રિક્ષા ચાલક અને ટેક્સી ચાલકો દ્વારા ગાંધીજી માર્ગે આંદોલન ઉચ્ચારવામાં આવ્યું છે, જેમાં ahmedabad શહેરના તમામ રિક્ષા ચાલક યુનિયન તથા ટેક્સી ચાલક યુનિયન સાથે મળીને રોજીરોટી બચાવ આંદોલનમાં સહભાગી થયા છે. ઉલ્લેખનીય છે કે ગત બાવીસ જુલાઈના રોજ ઓટો રિક્ષા ચાલક યુનિયન દ્વારા ahmedabad જિલ્લા કલેક્ટરને મૌખિક અને લેખિત રીતે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં તેમની મુખ્ય બે માંગણી હતી. પહેલી, ઓનલાઈન એપ્લિકેશન દ્વારા ચાલતા ગેરકાયદેસર સફેદ નંબર પ્લેટવાળા ટુ વ્હીલર બંધ કરવામાં આવે અને બીજી, ઓનલાઈન એપ્લિકેશન ઓનલાઈન ઉબેર અને રેપિડોની હેરાનગતિ બંધ કરવામાં આવે. અનેક વખત આ રજૂઆતો કરવા છતાં નિરાકરણ ન આવતા સવારથી જ ઓટો રિક્ષા ચાલકો અને ટેક્સી ચાલકો સાથે મળીને બંધ પડાવવાનો નિર્ણય લીધો છે.
નમસ્કાર, ahmedabad રિક્ષા ચાલક એકતા યુનિયન પ્રમુખ વિજય મકવાણા. તમામ રિક્ષા ચાલક ભાઈઓ અને તમામ ટેક્સી ચાલક ભાઈઓને જણાવવાનું કે હાલમાં જે ચોવીસ તારીખે કાલ નહીં પરમ દિવસથી જે અચોક્કસ મુદ્દતની હડતાલ છે, રિક્ષા ડ્રાઈવર અને ટેક્સી ડ્રાઈવરના પ્રાણ પ્રશ્નો માટે રોજીરોટીનો સવાલ છે, એટલે આંદોલનનું નામ રોજી રોટી બચાવ આંદોલન રાખવામાં આવ્યું છે. તો જરૂરી સૂચના આપવાની છે કે કોઈપણ ડ્રાઈવર ભાઈ જ્યારે રોડ ઉપર કોઈને ખબર ના હોય ને નીકળે કોઈ પણ ડ્રાઈવર, તો એ ડ્રાઈવર ભાઈને આપણે સમજાવવાના છે પ્રેમથી. કોઈ પણ પ્રકારની આપણે હિંસા કરવાની નથી. આપણું આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે છે, એટલે અહિંસક આંદોલન છે, તો કોઈ પણ પ્રકારની ફરિયાદ થવી ના જોઈએ. કોઈ પણ ડ્રાઈવરને કોઈ પણ જાતની ઈજા કે કોઈ પણ ફરિયાદ ના આવવી જોઈએ. ખાસ એના માટે જ આ વિડીયોના માધ્યમથી જણાવીએ કે એવું કોઈ પણ ડ્રાઈવર કરશે જે હિંસા કરશે કે એની પર ફરિયાદ થશે તો એની સાથે યુનિયન સંગઠન રહેશે નહીં.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.